નમસ્તે મિત્રો, આજના ગુજરાત સમાચારની અંદર આપ સર્વ સાથે મિત્રોનું ફરી એકવાર સ્વાગત છે. તો આજના સમાચાર વિશે વાત કરું તે પહેલાં તમને જણાવી દઉં કે વિડીયો ખૂબ જ અગત્યનો છે અને આજના સમાચારની અંદર ખેડૂત ઉપયોગી સમાચારો વિશે વાત કરેલી છે, તો વિડીયોને છેલ્લે સુધી જોતા રહેજો અને ચેનલને હજુ સુધી સબસ્ક્રાઇબ ના કરી હોય તો તે પણ કરી લેજો. તો મિત્રો, વાત કરીએ આજના સૌથી પહેલા સમાચારને લઈને, તો જમીન રીસર્વેમાં ભૂલોને લઈ સરકારનો મહત્વનો નિર્ણય. મિત્રો, ગુજરાતમાં જમીન રીસર્વેમાં ભૂલોને લઈ સરકારને મહત્વનો નિર્ણય લીધો છે. જમીનના રેકોર્ડ રીસર્વે પ્રમોલિગેશનની ક્ષતિઓ માટે નિર્ણય લેવામાં આવ્યો છે. ક્ષતિ દૂર કરવા એકત્રીસ ડિસેમ્બર બે હજાર પચીસ સુધી અરજી કરી શકાશે અને ક્ષતિઓ દૂર કરવા માટે એક વર્ષનો સમય વધારો થયો છે. સાથોસાથ ખેડૂતોના ભારે વિરોધ બાદ સરકારે મુદત વધારી છે અને રીસર્વેની કામગીરીમાં અનેક પ્રકારની ભૂલો પણ સામે આવી છે. ત્યાર પછી મિત્રો, મહત્વના સમાચાર વિશે આગળ વાત કરીએ તો સોનું ખરીદવાની તક. મિત્રો, સોના ચાંદીના ભાવમાં ઘટાડો થતા ખરીદી કરવાનો મોકો આવ્યો છે. ચોવીસ કેરેટ સોનાનો ભાવ ગઈકાલે એટલે કે ત્રીસમી ડિસેમ્બરે છોતેર હજાર છસો રૂપિયા પ્રતિ દસ ગ્રામ હતો, જ્યારે ચોવીસ કેરેટ એક ગ્રામ સોનાની કિંમત સાત હજાર છસો સાઠ રૂપિયા છે. જ્યારે મિત્રો, બાવીસ કેરેટ સોનાનો ભાવ સિત્તેર હજાર બસો સત્તર રૂપિયા પ્રતિ દસ ગ્રામનો હતો. મિત્રો, ઉલ્લેખનીય છે કે ગત સપ્તાહની સરખામણીમાં છેલ્લા એક સપ્તાહમાં સોનાની કિંમતમાં ઝીરો પોઈન્ટ છ ટકાનો વધારો થયો છે. ત્યાર પછી મિત્રો, મહત્વના સમાચાર વિશે આગળ વાત કરીએ તો રિક્ષાઓમાં એક જાન્યુઆરીથી ફરજિયાત લાગશે મીટર. મિત્રો, અમદાવાદમાં એક જાન્યુઆરીથી રિક્ષાઓમાં ફરજિયાત મીટર લગાવવાને લઈ અમદાવાદ શહેર પોલીસ કમિશનરે જાહેરનામું બહાર પાડ્યું છે. ત્યારે મિત્રો, હવે એક દિવસ બાકી રહ્યો છે ત્યારે રિક્ષા ચાલકો મીટર લગાવવા માટે દોડધામ કરી રહ્યા છે. હાલ અમદાવાદમાં મીટર લગાવવા રિક્ષા ચાલકોની દોડ લાગી છે, તો સવારે સાત વાગ્યાથી રિક્ષા ચાલકો લાઇનમાં લાગી ગયા છે. મિત્રો, બજારમાં મીટરો પંદરસોથી પચીસો રૂપિયાના મળે છે. ત્યાર પછી મિત્રો, મહત્વના સમાચાર વિશે આગળ વાત કરીએ તો અરવિંદ કેજરીવાલની મોટી જાહેરાત. મિત્રો, દિલ્હી વિધાનસભાના ચૂંટણી પહેલા આપના રાષ્ટ્રીય સંયોજક અરવિંદ કેજરીવાલે મોટી જાહેરાત કરી છે. કેજરીવાલે પ્રેસ કોન્ફરન્સમાં કહ્યું કે પૂજારી ગ્રંથિ સન્માન યોજના શરૂ કરવામાં આવશે અને આ અંતર્ગત દર મહિને અઢાર હજાર રૂપિયા આપવામાં આવશે. મિત્રો, આ યોજના માટે નોંધણી એકત્રીસમી ડિસેમ્બર એટલે કે આજથી શરૂ થશે. ત્યાર પછી મિત્રો, મહત્વના સમાચાર વિશે આગળ વાત કરીએ તો ભયાનક ઠંડીનો રાઉન્ડ આવશે. મિત્રો, હવામાન નિષ્ણાંત અંબાલાલ પટેલે ફરી એકવાર આગાહી કરી છે. તેમણે આગાહી કરતા જણાવ્યું છે કે ઓગણત્રીસ ડિસેમ્બરથી જાન્યુઆરીના પ્રથમ સપ્તાહમાં ગુજરાતમાં આકરી ઠંડી પડશે. ત્રણથી દસ જાન્યુઆરી દરમિયાન ઉત્તર પર્વતીય વિસ્તારમાં હિમવર્ષાના કારણે ગુજરાતમાં ઠંડી પડશે. અને મિત્રો, ગુજરાતમાં ઠંડીના કારણે પારો નીચે જશે અને ઉત્તર ગુજરાત સહિત અનેક વિસ્તારોમાં દસથી આઠ ડિગ્રી તાપમાન જતા ઠંડી પડશે. ત્યાર પછી મિત્રો, મહત્વના સમાચાર વિશે આગળ વાત કરીએ તો હવે અનાજ ઉપર મળશે લોન. મિત્રો, દેશમાં ખેડૂતો માટે સૌથી વધુ લોકપ્રિય કેસીસી લોન યોજના બાદ કેન્દ્ર સરકાર હવે મોટી યોજના લઈને આવ્યું છે અને આ યોજનાનું નામ છે ઈ કિસાન ઉપજ નિધિ યોજના. મિત્રો, ખેડૂતો માટે સરકાર દ્વારા આ નવી લોન યોજના બહાર પાડવામાં આવી છે. આ યોજના હેઠળ એવા ખેડૂતોને લોન મળશે જે ખેડૂતો વેરહાઉસમાં પોતાનો માલ સાચવતા હોય અથવા તો ગોડાઉનની અંદર પોતાનો માલ સાચવતા હોય, તેવા ખેડૂતોને આ યોજના હેઠળ લોન મળવા પાત્ર રહેશે. કેન્દ્રીય મંત્રી પિયુષ ગોયલે કહ્યું છે કે આ લોન યોજના હેઠળ ખેડૂતોને કોઈપણ ગેરંટી વગર સરળતાથી સાત ટકાના વ્યાજ દરે લોન મળશે. જો મિત્રો ખેડૂતોએ કેસીસી યોજના હેઠળ કોઈ લોન લીધી હોય તો પણ તે વેરહાઉસ દ્વારા આપવામાં આવેલી રસીદના આધારે આ લોન લઈ શકશે. ત્યાર પછી મિત્રો, મહત્વના સમાચાર વિશે આગળ વાત કરીએ તો દીકરીઓને મળશે બાર હજાર રૂપિયા. મિત્રો, ગુજરાત સરકાર દીકરીઓની મદદ કરવા માટે આર્થિક સહાય પૂરી પાડતી હોય છે. એક તરફ દીકરીઓના જન્મદર વધારવા માટે ગુજરાત સરકાર વહાલી દીકરી યોજના શરૂ કરી છે, તે જ રીતે ગરીબ પરિવારની દીકરીઓ માટે કુંવરબાઈનું મામેરું યોજના ઉપલબ્ધ છે, જેમાં દીકરીઓને સીધા તેમના ખાતામાં બાર હજાર રૂપિયાની સહાય પૂરી પાડવામાં આવે છે. મિત્રો, આ સરકારી યોજના લગ્ન કરવા જઈ રહેલી દીકરીઓ માટે છે અને ગરીબ પરિવારની દીકરીના લગ્ન માટે આર્થિક રીતે સહાય કરવા માટે તેમને કુંવરબાઈનું મામેરું યોજના અંતર્ગત બાર હજાર રૂપિયા આપવામાં આવે છે. ત્યાર પછી મિત્રો, મહત્વના સમાચાર વિશે આગળ વાત કરીએ તો અનાજ પેકેટમાં મળશે. મિત્રો, અન્ન નાગરિક પુરવઠા મંત્રી કુંવરજીભાઈ બાવળિયાએ જણાવ્યું હતું કે ગરીબોને આપવામાં આવતા અનાજમાં કોઈ પણ પ્રકારની મિલાવટ ન થાય તે માટે અનાજનું પેકેજિંગ કરીને વિતરણ કરવાનું વિચારણા કરવામાં આવી છે. આવનાર બજેટમાં અનાજના પેકેજિંગ કરવા માટે રકમની જોગવાઈ કરવામાં આવશે. મિત્રો, આ ઉપરાંત પેકેજિંગ બાબતે કેન્દ્ર સરકાર પાસેથી મંજૂરી મેળવવા માટે પરામર્શ કરવામાં આવી રહી છે. અનાજ, કઠોળ, ખાંડને પેકેટમાં નક્કી કરેલા જથ્થા મુજબ વિતરણ કરવાનો વિચાર કરી રહી છે. ત્યાર પછી મિત્રો, મહત્વના સમાચાર વિશે આગળ વાત કરીએ તો Mera ration two point zero app ચાલુ કરવા કરી નાખો આ કામ. મિત્રો, સૌથી પહેલા ગૂગલ પ્લે સ્ટોર પર Mera ration two point zero app search કરી ઇન્સ્ટોલ કરી લો. ઇન્સ્ટોલ થઈ ગયા પછી એપ્લિકેશન ખોલો અને બેનિફિશરી યુઝર પર વિકલ્પ પર પસંદ કરો. ત્યાર પછી મિત્રો, કેપ્ચા અને આધાર નંબર દાખલ કરી સબમિટ કરી દો. હવે તમારી સામે રેશન કાર્ડ સંબંધિત તમામ સેવાઓનું લિસ્ટ દેખાશે, તેના પર ક્લિક કરો. તે પછી જરૂરી માહિતી ભરો અને સબમિટ કરી દો. ત્યાર પછી મિત્રો, મહત્વના સમાચાર વિશે આગળ વાત કરીએ તો રેલવેમાં બત્રીસ હજાર ચારસો ને આડત્રીસ જગ્યાઓ માટે ભરતી.
મિત્રો, ભારતીય રેલવે ગ્રુપ ડીની બત્રીસ હજાર ચારસો આડત્રીસ જગ્યાઓ માટે ભરતીની જાહેરાત કરી છે. રસ ધરાવતા ઉમેદવારો ત્રેવીસ જાન્યુઆરી બે હજાર પચીસથી રેલવેની સત્તાવાર website R R B C D G dot G O V dot in પર અરજી કરી શકશે. અરજી કરવાની છેલ્લી તારીખ ત્રેવીસમી ફેબ્રુઆરી નક્કી કરી છે. આ જગ્યાઓ માટે લાયકાત દસમું પાસ અને એપ્રેન્ટિસશીપ સર્ટિફિકેટ જરૂરી છે. વયમર્યાદા અઢારથી છત્રીસ વર્ષ નક્કી કરવામાં આવી છે અને ભરતી માટે લેખિત પરીક્ષા અને દસ્તાવેજ ચકાસણીની પ્રક્રિયા રહેશે. તો મિત્રો, આજના દરેક સમાચાર અહીં કામના પૂર્ણ થાય છે. આપને કેવા લાગ્યા એ કોમેન્ટ બોક્સમાં જણાવી દેજો અને વિડીયો કામનો લાગ્યો હોય, સમાચાર ઉપયોગી લાગ્યા હોય તો મિત્રો આ વિડીયોને એક લાઇક કરી દેજો, જેથી કરીને અમને પ્રોત્સાહન મળતું રહે. અને દરરોજના ખેડૂતને લગતા, હવામાનને લગતા અને ગુજરાતમાં પળે પળના સમાચાર મેળવવા માટે ગુજરાતની આ ચેનલ તાતની વાતને સબસ્ક્રાઇબ કરી લેજો, જેથી કરીને ગુજરાતની દરેક અપડેટ્સ તમને મળતી રહે. તો મિત્રો, હું મળીશ તમને આવતીકાલે નવા સમાચારો સાથે અને નવી માહિતી સાથે. ત્યાં સુધી મિત્રો મને રજા આપશો. ધન્યવાદ.